રે પાછળ પસ્તાવો થશે. પહેલો પસ્તાવો થાય વાંધો નહીં, પાછળ પસ્તાવો થાય છે ને ત્યાં બહુ મોટી માથાકૂટ છે. અને બધાય પાછળથી જ પસ્તાયા છે. હા, પેલા તો પસ્તાયો હતો હારું ખબર પડી જાય. હા, હે અંબાલાલ મને કે છે મહારાજ એ તમારા સમજાયા નહીં સમજે કે તમે ચારે સમજશે. હા, અત્યારે કે અમને નહીં દેખાય. આ તમે જે કોશો ને એ નહીં સમજવા પાછળ કેટલું નુકસાન છે એ અત્યારે નહીં સમજાય. ચારે સમજાશે? બોચે વાંખ્યો આવશે તાર સમજાશે. ત્યારે કઈ આવશે? અને આવે છે કે નહીં આવતી? કે લોકો અમાકોરા વાતો કરે, તમાકોરા નહીં કહેતા એટલું સારું. અને બોચે વાંખ્યો આવશે તારે એમને દેખાય છે કે સારું આમાં બહુ નુકસાન ગયું. જાય કે ના જાય? જાય. અને સંતોની માર્મિક શબ્દો છે, એમના માર્મિક ઈશારા છે, મરમ ભર્યા શબ્દો, એટલે સંતની માર્મિક વાણી કઈ છે. કેવી કઈ છે? માર્મિક વાણી કઈ છે. હા, બીજાના ભરોસે ના રહીએ પાછળ પસ્તાવો થશે. હે અંબાલાલ, જૂઠા જગમાં ના ભરમાશો, જિંદગી ગોદા ખાશે. આ જગત કેવું છે? જૂઠું છે. હા, એક બેનના ઘરવાળા મરી ગયા તે એમને શમશાનમાં લઈ ગયા અને કબરમાં દાટ્યા. એટલે કબરમાં દાટ્યા દાટ્યા ને પછી એ બોન આગળ પંખો લઈને આમ વાયરો નાખે, વાયરો નાખતા હતા. આખું ગામ જોવે, રસ્તે આવવા વાળા જવા વાળા જોવા, હારું બેનને એમના ઘરવાળા ઉપર બહુ પ્રેમ છે કે જેટલો બધો પ્રેમ કે જો મરી ગયા તોય કે છે વાયરો નાખે છે. અંબાલાલ મરી ગયા તોય કે છે, કબરમાં દાટ્યા તોય કે વાયરો નાખે, કેટલો બધો પ્રેમ કે છે, બહુ પ્રેમ કે બોન કે છે. અમારા અંબાલાલ આઈને કહ્યું કે બહુ બહુ પ્રેમ છે તમને કે તમારા ઉપર. કે મહારાજ રવા દો ને કે તા કે નહીં પ્રેમ કે તા વાયરો નાખો છો કે અમારા નિયમ છે, અમારા સમાજમાં અમારા પરિવારમાં નિયમ છે. કેવો? કે કબર ના હુકાય તો લગીન બીજે જવાય નહીં. આ કબર ના હુકાય તો લગીન બીજે જવાય નહીં. એટલે આ વાયરો નાખું જ વહેલી હુકાય તો હું બીજે જાઉં. લો, તાર હારી ખબર પડી. આ તો કયું લશ્કર કઈ લટા. આપણે હું સમજીએ છીએ અને આ શું કરે? આપણને એમ લાગે કે આ બધું છતું થાય છે, છતું છે, પણ ના હારું, આ તો દોણા જોડાઈએ ત્યાં ખબર બધું ઊંધું છે.
એમ છે કે નહીં? અને ઊંધું છે અને જગત સર્વે ઊંધું રે પાખંડી નર પથરા પૂજે. હે, પાખંડી નર પથરા પૂજે. એ આજ આપણને એમ લાગે કે ના ના ના, બધા મહિમા બહુ સારા છે, બહુ સારા, બહુ લોકો સમજી વિચારી કરે, સમજે છે, બહુ કરે, સારું કરે, પણ આ તો મહીથી ડોક્યું કરીએ ને તાવ ખબર પડે આ તો એને એમ નહીં કરતા. હે, એને એમ નહીં કરતા. આ તો શું સોની હાથું બાટક્યું છે. અને સંતોનું કહેવું એમ છે કે અહીંયા આગળ પરમારથ એ બહુ મોટો મુદ્દો છે. હે, કશુંક મેળવવા માટે તો આખું વિશ્વ મથે જ છે. કશાક ને કશાક, કશાક ને કશાક હાથું તો એ ભક્તિ કરે છે, કરે છે ને કરે જ છે. એમ બોલે. પણ એ કશાક હાથું જે કરે છે ને એ એમની અંતે અહીં કોઈની ઈચ્છા પૂરી થઈ નથી. બધાનો સપનો અધૂરો રહ્યો છે, રહ્યો છે ને કોઈનું પૂરું થયું? બધાય અધૂરું મેલીને જ ગયા છે, બધાય અધૂરું મેલીને જ ગયા છે. કોઈનું પૂરું થયું નહીં, કોઈનું પૂરું થવા આ આ આ ઈચ્છાઓ એટલી બધી છે, આ ઈચ્છાઓ એટલી બધી છે કે અહીં કોઈનું પૂરું થાય એવું નથી. હા, અહીં આવી નહીં, અહીં અમારકન આવી નહીં બાટ્યા છે કે મહારાજ હારા આશીર્વાદ આલજો કે અમે જામ ને અમારી કન તો એવા છે તારી કન. હે તાર બોલો કે હારા આશીર્વાદ આલજો, છોકરોને લઈને આવે, કઈક ખેતરમાં ફરવા લઈ જાય, બા મહારાજ ઘરમાં પગલા પડાવે કે ઘરમાં આવો આવો રહોડે, આવો રહોડે. કે મેં ભાઈ તારા જેવો રહોડો અમાર નહીં, અને આ છોકરો અમને પાણી ચઢાવવા અને તારું હારું રહોડું જોઈને અમને શું ફાયદો? આલે રહોડે આયા, હવે શું ફેર પડશે? એ રસોઈ એને એમ હારી થઈ જવાની, અમારા પગલા પડે હારી થઈ જવાની. હા, બધાય મસાલા છે પણ તને વાપરતો નહીં આવડે પછી રહોડો હારો નહીં થાય. બે ભાઈ, બધી આવડત એ તો તારી પાસે છે, તારી પાસે છે. અને તારી પાસે છે જે સમજણ ને એનો ઉપયોગ કરીશ ને તો જ તારો દાડો વરસે. 33 કરોડ દેવતાઓની ગમે તેની પાસે જાઓ, કોઈ દેવતાઓની તાકાત નથી તમારો માથાનો વાર વાંકો કરી કરશે કાં તો વાંકો છે એને સીધો કરી શકે. કશું એમાં એવા તલ ભારે કશું કરી શકવાના નથી. આમાં કોઈ કશું ના કરી શકે. અને બાજી જો તમારે જો કરવી હોય તો એ બાજી તમારા હાથમાં છે, એ બાજી તમારા હાથમાં છે. અને એ તમે જ્યાં સુધી કરવા જેવું કામ નહીં કરો તો મંદિરમાં બધા પગે લાગવા જાય છે, શું કરો? ફૂલો નાખે ચોખા અને સારું કરજો. મય બેઠો હોય અને કે સારું કરજો, એ જેને માનતા હોય શું કે સારું કરજો. અને મય વાળો કંટાળ્યો જેટલા આવે એટલા બસ એક જ ધંધા મળ્યા, અમને કે સારું કરજો. હવે મય બેઠા એને કે સારું કરજે અને અમે ઘંટી ઘોડા કરીશ. સંતો કહે છે હવે તો દિશા બદલો. હવે જો સારું કરવું હોય તો, વહેલા ધાબા ભરવા હોય તો, વહેલા છોકરો રાગે પાડવા હોય તો નક્કી કરો આજ અને અત્યારથી હું સારું કરીશ. જો દાડો ના વરે તો મને કહેજે. પણ આ તો મહી વારન ઠોકે જ રાખ્યું છે, તમે સારું કરજો. આજ બોલે બીજું કશું બોલે, એ સારું કરજો. એટલે પણ એવા ચો કોઈનું ખોટું કરે? આપણે નહીં સારું કરતા તો બીજા શું સારું કરે? હે અંબાલાલ, કોઈ પણ સંતમાં પુરુષની પાસે જાઓ, એ પહેલા અહીંયા આગળ કે બરાબર બાપુએ બહુ સરસ ઈશારો કર્યો કે ભાઈ પશુ જેવું જીવન હતું આપણું. માણસ જન્મે ત્યારથી પશુ જેવો જ હોય અને પશુ જ જન્મે. પેલા બે ચાર પગારા હોય ને આમાં બે પગારો હોય, એટલો જ ફેર, એટલો જ ફેર નંબર કે ના ફેર? અને જો ના સમજાતું હોય તો આવો પરણવા જાય તારે પેલા વર જાય, પેલા ઉગલીને જાય એટલે વર જાય ને. આપા વર જાય કે જોન જાય? વર જ જાય છે, વર જાય તો ભાગોરે ઉતરે ને જોન પાછી જ જાય પાછળથી. એ ભાગોરે બે ભેગું થાય. શું થાય? હવે તમે ભેગું કરો, જો થયો કે ના થયો? બે પગ એના ને બે પગ પેલો ના, આ બે ના ચાર પગ ના થયા ભાઈ. હવે ચાર પગ એનો પછી આ જાનવર ના થયો. એટલે એ આ જન્મ્યો ત્યારથી તે જાનવર જ છે. હવે જાનવર કેમ કેવું કે એનો બધા કામ જાનવર જેવા જ છે. એ બાપુએ કહ્યું કે ભાઈ ભય મૈથુન આહાર, આ બધું જાનવરો જેવું કરે છે એવો જ માણસ કરે જ છે. માણસ કશું નવાઈનો કરતો નથી, ખાય છે, પીવે છે અને એના જેવા એક બે પેદા કરે છે કે બીજા કરે છે? એમના જેવા જ કરે છે કે બીજા કરે છે? ખાય છે, પીવે છે અને એમના જેવા એક બે પેદા પાછા મરી જાય. આમ આમાં કર્યું શું હવે? હે સંત મહાપુરુષોના ઈશારા એવા છે, એમનું કહેવું એમ છે કે ખાવું પીવું ભોગ ભોગવીને મરી જવા માટે આ મળ્યું નથી. ઉત્તમ તન કો પાઈ કે કિયા નહીં શુભ કામ, ઉનસે તો અચ્છી હુઈ ઢોર પશુ કી જાત.
હા, આ કાયા કે છે અંત સમય રહેવાની નથી, કોઈની રહી નહીં. રામચંદ્રની રહી, કૃષ્ણની રહી, કોઈની રહી નહીં. અને આપણે રાખીને શું કોદા કાઢવા હું એમ કહું. એ ખાટલામાં છેલ્લા ટહકારે એમ જઈને પૂછ્યા હો, એવા કંટાળ્યા છે એ બસા કે ભગવાન લઈ લે ધારું કે મેં ચામ હવે શું કરવા એને? આ કશા કામનું ના રહ્યું તારે, એને આવું લઈને શું કરવાનું? હારું ઉગતા બાવરિયા કૂદે એવું હતું તાર આલ્યું હતું એને કઈક લેખે લાગે ના કોમમાં એને આવો તો ભલે, પણ આવું કશાય દાવનું ના રહ્યું તાર કે ભગવાન લઈ લે તારું, પણ ચમ. અને એ મુદ્દો આપણે ચલો એમણે કહ્યું આવું કહેશે કે લઈ લે ધારું, એટલે કંટાળ્યા છે વસ્તુ 100% ને. એટલે આ અમુક સમય પછી આ કોમમાં આવવાનું નહીં, અને કોમમાં લેવું છે ને તોય નહીં આવવાનું. એટલે સમય અને સંજોગો વસાત સમય જોઈ અને આ લોઢું ગરમ થયું હોય ને તો ટીપ્પા જ મળજે, અને જે ખપડું દાંતેડું બનાવવું હોય બની જાય. પણ આ ટાઢો પડે ને જો ટીપ્પા રહ્યા એવું આગલા પોરા નહીં કરે, એવું આગલો પોરો કરશે ના કરે, કશું ના કરે. એટલે ગરમ હોય તો સુધી ટીપી લો એની જે થાય, જે દાંતેડું બનાવવું હોય, કોઢું બનાવવું હોય, જે બનાવવું હોય અંબાલાલ. પણ પછી તો કશું કરવા ગયા તો આ મેર આવવાનો નથી. મોઢામાં ગાડા વાટ પડી જાય પછી એમ મેર આવે ભાઈ અંબાલાલ? ના મેર આવેલો, શું કરવાનું? એક બેનના ઘરવાળા હતા ને તે બેનને મહારાજે કહ્યું ભાઈ પતિની સેવા કરવી, એમને જમાડવા, ખવડાવવા, પીવડાવવું, એમની સેવા કરવી. નાવા બેઠા હોય ત્યાં થોડુંક નવડાવવું, પાણી રેડી નવડાવવા થોડું. હું કે એને કોણ નવડાવે? ના નવડાય અંબાલાલ. અને મરી ગયા પછી તે પછી એમની ટાઇલ્સમાં ફોટો બનાવડાયો, ટાઇલ્સમાં બેહાડ્યા. મારે તો કે કયા વગર જતા રહ્યા કે રડે ને એવું ટાઈફા કરે રે કે મને રહ્યા કયા વગર જતા રહ્યા, અમારા છોકરાનો કોણ હગું, અમારો કોણ ભાવ પૂછે? તાવ હતા તાર ત્યાં ના પૂછો તો કોણ પૂછે? તે ટાઇલ્સમાં બેહાડ્યા. તે હવે શું દરરોજ દીવો અગરબત્તી કરે અને એ આગળ પોતું મારે, બેનું પોતું કરીને એ જ સાફ કરે. તેદા ના નવડાય, હવે પથ્થર ના થયા ત્યાં નવડાવવા બેઠા તો શું કરું? પૂનમ મોરા ચમનું થયા બોલો. અસલ વસ્તુ હતી તાર ના થયું, અને હવે કશાય દાવનું ના રહ્યું, તાર પલપલિયા પાડીને પાછા પોતો મારવા બેઠા. એટલે આ જગત જ્યારે જ્યારે અસલ વસ્તુ એને મળી ત્યારે એને એની કદર ના કરી.
આવા સંતમાં પુરુષો હોમી છાતીએ બેઠા છતાં એમનો ઉપયોગ ના કર્યો, એમની જોડે મનમેર ના કર્યો, એમની જોડે પ્રીત ના કરી, એમની જોડે પ્રીત ના કરી, એમની જોડે મનમેર ના કર્યો. અને જ્યારે ના રહ્યો ત્યારે પલપલિયા પાડવા માંડ્યા. આ તો આ મુદ્દો આપણા હાથમાંથી જતો રહે. અને છે તો સુધી, એ છે તો સુધી જે કંઈ કરવા જેવું છે એ તમને તો લાગે ને તો વહેલું કરી લીધા જેવું છે, વહેલું કરી લીધા જેવું છે. આ સમય બગાડ્યા જેવો નથી. અને જેણે જેણે સમય બગાડ્યો બધાય પસ્તાયા. જેણે જેણે સમય બગાડ્યો એ બધાય પસ્તાયા. કેમ પસ્તાયા? એ તમે જુઓ ને કેવું છે જગ.